એકવાર કથા કરવા લાગ્યા, સવારના ચાર વાગી ગયા, મારે આંખ ખોલી કોઈ ના મળે. બ્રહ્માણ સાહેબ બેઠા હતા. ભાઈ કે આ ક્યાં ગયા બધા? મારે વિચાર કરો, ચાર વાગ્યા સવારના, હું તમે કોને શ્રદ્ધા હોય, મેં હું હોય નાવું ધોવું હોય ના જાય, તમે તો વાતો કરો પણ સામે વિચાર કરવો જોઈએ ને. ત્યારે મારે આવી વાતો આવી વાતો કરી કોઈ દિવસ નહીં ને ખપ મારી ઉદાસીનતા બતાવી થોડી, તો કેવું છે. એટલે આપણે અત્યારે કરીને સ્થિતિ બાંધવા માટે માલ તો છે, મિષ્ટાન તો છે, પણ ડાયાબિટીસ છે. ડાયાબિટીસ મટાડવા માટે કરીએ છીએ આપણે અત્યારે, કે નિયમ ધર્મ વિના નહીં આવે. ગમે એટલું કરો ને, મહિમા ખોટો નથી, પણ મહિમા પચે એવું નથી સંયમ નિયમ વગર. હા, ઇન્દ્રિયોને વશ કરવી પડે, પછી અંદર કરવું પડે, અંદરથી પણ કાઢવું પડે સમજણ વૈરાગથી. પછી એકાંતિકપણું આવે ને પછી પાત્ર થાય છે. એમાં પાત્રતા માટે આપણે ઓલી ભાગ તો નથી કરતા હમણાં સંયમ નિયમની, પણ મહિમા હરિભક્તોનો, ભગવાનનો તો છે જ. અહીંયા મહિમા છે તો પાત્રતા વધે. હા, દાસના દાસ થવાય, જેટલો દાસનો દાસ થયો ને એ પાત્રતા આવે. મારે પોતે વાત કરી, જેટલું દાસ પણ આવે ને એને મારે એને સિદ્ધ કર્યો છે. જો ત્રણ ચેપ્ટર એક સરખા છે, એટલે ત્રણેયમાં આવે છે એક સરખી વાત. જો મહારાજ કહ્યું બહુ છક છે તે અનંત દોષનું મૂળ છે.
મહિમા જો સ્થિતિ ના હોય તો આ થઈ જાય. અલૈયા ખાચરને કહે છે, અલૈયા ખાચરને શ્રીહરિ વાત કરતા કે બહુ છક છે તે અનંત દોષનું મૂળ છે. ભવ બ્રહ્માદિકને છક બ્રહ્મને છકને લઈને વિઘ્ન આવ્યા. જો માટે દાસના દાસ થઈને રહેવું. છક નહીં. આ દાસના એટલી બધી પાત્રતા તમારામાં, ગજબની પાત્રતા, બધું સમાઈ લે. જેટલો મહિમા આવે, ઐશ્વર્ય બધું અંદર સમાઈ જાય. દાસ પણ જેટલું ઓછું એટલું ઓલો ઓલો તલાવમાં નહીં ભરી જાય ને માટોડી, એને કાઢવી પડે. ત્યાં ઘણા તલાવમાં ત્રીસ વર્ષથી ઓલા ભરાઈ ગયું હોય અંદર કાપ, આટલું જ રહ્યું હોય ઉપર, હવે પાંચ ફૂટ ખોદીને કાઢે તો ત્રીસ ત્રીસ ફૂટ કાદવ નીકળે. જો એના પાત્રતા જેટલું દાસ થવાય ને એટલું પાત્ર, એટલું કાપ કાઢ્યું કહેવાય નીચે, અંદર બીજું પાણી ભરાય એમ. માટે દાસના દાસ થઈને રહેવું. દાસના દાસ થઈને તેને વિઘ્ન નડતા નથી. જો કોને ના નડે વિઘ્ન? દાસના દાસ છકે જ નહીં. હા, હાજી હાજી કઈ કામ કાઢી લે, બીજાને મોટા કરે અને પોતે માલ ભરી લે, લૂંટાઈ જાય નહીં તો દાસ પણ લૂંટાઈ જાય એવું છે. પૂર્વે ઉદ્ધવ પ્રહલાદ થઈ ગયા તેની રીતિ જોઈ. તે ભક્તોમાં શિરોમણી હતા. ભક્તોમાં શિરોમણી, આપણે ભક્તોમાં શીરો, ખાલી શીરો, એ લોકો ખાઈ જાય, શીરો વેરાઈ વેરાઈ જાય, આપણી સ્થિતિ વેરાઈ જાય બધી એમ. તે ભક્તોમાં શિરોમણી હતા તો પણ તેમણે દાસના દાસ અને તેના પણ દાસ થવા વર માગ્યા છે. જો સંતો આટલું જો દાસના દાસ તો હતા અને તેના દાસ થવાનું વર વાગ્યું, વરદાન માગ્યું ને તારે ભગવાન રાજી કે માગો. પછી દાસના દાસ એટલે તો ભગવાન વરદાન માગવાનું કહ્યું, તો હજુ માગે બધાને દાસ થવાય.
આ છે ને સલામત છે. આ દાસના દાસની સ્થિતિ સલામતી, કોઈ તે લૂંટી ના શકે. જો આગળ આવે છે, દાસ થઈને રહે, દાસ થઈને સેવા કરે તેનાથી વિઘ્ન બધા ડરીને દૂર ભાગે છે. વિઘ્નો ડરીને દૂર ભાગે. દાસ થયો ને, જે બાપ થાય એને પર બધા વિઘ્નો આવીને બતાવે, હા, થોલ થપાટ મારે. દાસ વિઘ્નો દૂર ભાગે. ઓ બાપા મરી ગયા, આપણને મારી નાખશે, એવું કહ્યું. દાસ થઈને સેવા કરે તો સેવા કરે દાસ નહીં લાગે એવું? એ સેવા કરતો એ દાસ તમને લાગે ના, બાપ હોય, બાપ થઈને સેવા કરતો હોય. મુંબઈમાં સંતોના વારા હતા, દસ સંતો વાસણ ઉટકે, દસ સંતો સેવામાં, દસ સંતો રસોડામાં, દસ સાફ સફાઈમાં, એ વારા ગોઠવેલા. તો છ નાના સંતો હતા ને, આ યોગી ચરણ ને બધા નાના નાના બધા, તો બીજી બધી સેવા પણ વાસણ ઉટક સેવામાં ના આવે. કાંઈ યોગી બાપા એટલો તો મહિમા કર્યો ને સેવાનો, છ છ સંતો નીચે વાસણ ઉટકવા આવ્યા. ઓલા લોકો ના ફાવ્યું. હ સેવાની પૂંછડી હોય, ચાર રવાના ઉપર લેતા ઉટકતા, તો બે ચોટેલા રહ્યા. તો આ ચીકણા છે નામ છે ને, લેતા રહે, એ જ બે જતા રહ્યા. બાપાએ કલાક વાત કરી નીચે મોકલ્યા, આ લોકો એક મિનિટમાં ઉપર મોકલ્યા. તો દાસથી સેવા નતા કરતા, બાપથી નહીં તો આવું બોલાય જ નહીં. ઓહો સેવાની પૂંછડી હોય. મેં કંઈ કામ હતું આમ એ આપણને લાગે કોઈ ઝાડુ કાઢતો ને કરતો ને, જરાક ભૂલ બતાડો જો તમે, ઝાડુ તમે માથા જ મારે આમ કરે ને, એટલે આ જો આ ખૂણો રહી ગયો, ઠપકારે તમને. જો ખરેખર દાસ થઈ તો હા સાચી વાત રહી ગયો, પછી જઈને વાળી લે, પોતાની ભૂલ કબૂલ કરે. હા, આ તો સામે ભૂલ ઓલો બતાવે, સામે ચાર ભૂલ બતાવે. રહેવા દે રહેવા દે, મને ખબર તું કેવી રીતે સાફ સુફ કરે છે, એ નોટ કરી રાખ્યું હોય, બધું ડાયરીમાં લખેલું હોય. ટાણે આવે એવું બોલો બોલે સામે ચાર બતાવી દે. જાય કથા કરતો હોય તો દાસ થઈને કરવાની. અહીં કોકના ઉપર ઉતારે ને વેર, અમે ગુણાતીત દોંડો છે ને, પહેલાં આવે છે ને રવિવારની સભામાં, સવારની સભામાં પત્રિકા વારવાના હતા. ઓલા પહેલાં બધું આપણે હાથથી કરતા, પહેલાં સાયક્લો સ્ટાઇલ કંઈ ના આવ્યું, પછી આપણે હાથે વારતા. તો આ ગુણાતીતને બધા આપે રવિવારની સભાની કથા. આ એ દીધે રાખે, આખા અઠવાડિયાનું વેર કાઢે, જેની સાથે બન્યું ના હોય ને એ કથામાં ઉતારે. એને ખબર કોણ સાંભળે છે સાહેબ કથા, એને સંતોષ થાય કે કાઢી ઉભરો કાઢી નાખ્યો. એકવાર તો લોહાનું સત્ય નિરૂપણ કરતા હતા, હું બાજુમાં બેઠો હતો, આખો ફેરી નાખ્યું ને વડતાલનું અગિયારમાં પૂરું કર્યું ઇતિ વસનાવત. આવું ચાલતું તો જો એમને મતલબ ઓલું છે કે ઓલા કહી ગયો બે શબ્દ, તો કથાનો વાળો કથામાં સામે જવાબ આપે. આટલું જ નિરૂપણ લેવા દેવાની, વચના ગમે ખોલે, ગમે તો પૂરું થાય, પોતાને ઓલું કામ કરવાનું કહી નાખે. તો જો આ કથા આ નહીં, દાસ થઈને કથા કરવી, દાસ થઈને પોતા ઉપર ઉતારવી કથા, દાસ થયો, બીજા પર ઉતારે બાપ થયો, આટલું જ છે તરત જ. એટલે કાંઈ પણ કરો, જે કંઈ કરો, આરતી કરો, પૂજા કરો, બધામાં દાસ થઈને કરાવે. જો આ લોકો તારું કયું મીડિયમ છે ભણવામાં? ઇંગ્લિશ મીડિયમ, અને ગુજરાતી મીડિયમ, અને ગુજરાતી, બીજા મરાઠીવાળાને જ્યાં જુદા મીડિયમ હોય, અંગ્રેજી મીડિયમ હોય, હિન્દી હોય, ગુજરાતી હોય, મીડિયમ. સત્સંગનું મીડિયમ શું? દાસ. જેમ ભૂગોળ ગુજરાતીમાં, ગણિત ગુજરાતીમાં હોય ને, મારી સેવા દાસ થઈને, કથા દાસ થઈને, બધું દાસ, મીડિયમ દાસ, દાસ થઈને કરો સત્સંગ, તો સ્થિતિ બંધાશે, પાત્રતા આવશે અને પછી કામ ભગવાન રાજી કોઈ જુદો થશે. તે રાજી જ છે ભગવાન, રાજી નથી કુરાજી નથી, એવું છે અત્યારે.
આ તો ગલી પચી કરે, આ લોકોને ગલી કરે તો રાજી થઈ જાય, સ્વામી બાપાને ગલી પઈ રાજી થાય. અરે આપણને કોઈ ગલી પચી કરે જો, એટલે આપણે બાપાને હસાઈએ કરીએ સારું છે, પણ એ એટલું કંઈ રાજી પણ નિશાન નથી. આપણે અહીં ભૂલ ખાઈએ છીએ. ઓલા ધર્મ નિયમ પાળતા ભગવાન સ્વામી બાપા ઓળખતા જ ના હોય. લો ને ઓલા કંઈક ઠેકાણું ને બાપાને ગમત કંઈ રાજી કરતા હોય તો આપણને લાગે બાપા એના પર રાજી છે. બાપા રાજી છે કે નહીં વૈષ્ણવને પૂછો, બાપાને નહીં તમે ન પૂછો, બાપા નહીં કહે. યોગી બાપાને કહો બાપા રાજી છે, ના પાડાને. અમે એક બાપા છે ને એકવાર પાણી પીતા હતા તુંબડીમાં, પેલો ગાદલાનો વીંટો હતો એના ઉપર બેઠા હતા સારંગપુર પોતાની રૂમમાં જ. ઓલા ત્યાં છે ને સારંગપુરમાં, ત્યાં તો લાદી પણ ત્યાં તો લીપણ હતું, તો ગાદલાનો વીંટો હતો, દસ રજઈ ભેગી કરી એના બેઠા હતા. એક યુવક પૂછે, બાપા તમે રાજી? હા. બાપા ખરેખર રાજી? હા. બાપા ખરેખર રાજી? છાતી ફાડીને બતાવો. છાતી ફાડીને બતાવો. લો, હવે હવે પેલો પૂછવાનું કામ કારણ શું હતું? પોતે એવું કંઈક કર્યું હતું કે કોઈ રાજી ના થાય એવું કર્યું હતું, એટલે પૂછ્યું. તો જો બાપાને પૂછતા હોય નહીં તમે જવાબ નહીં મળે. વૈષ્ણવને પૂછો તરત જવાબ આપશે, તરત એક સેકન્ડમાં. બાકી કોઈ તમને કહેશે નહીં, વૈષ્ણવ નહીં, અરે સંતે નહીં કહી શકે, સ્વામી કહી શકે એમ છે, પ્રમુખ સાહેબ પણ કહી શકે એમ છે. બોલો, આ વૈષ્ણવ જ કહેશે, બાકી કોઈ નહીં કહે તમને. હા, એટલે દાસ થઈને બધું કરવું. પૂરે ઉદ્ધવ પ્રહલાદ થઈ ગયા તેની રીતિ જોઈ લોકો તે ભક્તોમાં શિરોમણી હતા. પ્રહલાદને આજે યાદ કરે છે લોકો, શિરોમણી હતા. તો પણ દાસના દાસ અને તેના પણ દાસ થવા વર માગ્યા, વર માગ્યા. ભગવાન કહ્યું રાજી માગો માગો કે દાસના દાસના દાસ થવા એવું માપો.
આમ વિચાર, સપના વિચાર આવે છે આવું માગવાનું? કેટલી કચરા જેવી માગણી છે. કઈ યોગી બાપા પાસે સાધુ આવ્યા, સાહેબ ઓલા સાધુ મને હેરાન કરે, તમે કહો એને. તો બાપા એને બોલાવીને કહ્યું કે તો હેરાન ના કરવા, આપણે સંપીને કામ કરવું. એ તો બંધ થઈ ગયા. થોડા પછી બીજા સાધુ હેરાન કરવા લાગ્યા. બાપા પાસે, બાપા ઓલા તો બંધ કરે, આ મને હેરાન કરે. બાપા એને બોલાવીને કહ્યું કે હેરાન ના કરો, નભાઈ લેવું આમ તે. એને બંધ કરી. ત્રીજા ત્રીજી વાર આવ્યા, બાપા આ હેરાન કરે, ઓલા બે તો નથી. બાબા મારે કેટલાને કહેવું સ્વામી, મારે કેટલાને કહેવું, તમે સુધરો ને. જો પતી વાત પાર પડી ગયા અત્યારે છે. લો પોતે સુધરી ગયા. આમ લેવાનું છે. આમ બીજાને તમે કેટલા ના પાડશો, આને બંધ કરો, આને બંધ કરો, તમે પોતે આ આખા કેમ્પસ મળાઈ શકે એમ છે ચામડાથી, કાંટા ના વાગે એટલે આખો કેમ્પસ મળે છે ને, મળે, ખબર પડે મળવું એટલે. એટલે મળી શકે એમ નથી. પગમાં જોડા પહેરો તો આખી પૃથ્વી મળી ગઈ, કેમ્પસ નહીં. દુનિયા ગમે ત્યાં ફરો ને કાંટા વાગે નહીં. પોતે સુધરો ને આખું કોઈ બધા સુધરી ગયા. બધા સુધારવા તો પત્તો જ નહીં પડે, આખી જિંદગી પૂરી થઈ જશે. અને આપણે એવા ને એવા રહીશું, તો બગડાઈશું, એવા ને એવા રહે ને બગડાઈશું. કાદવ તમે સાફ કરો તો તમને કાદવ ના લાગે, બીજાને સાફ કરવા તમને તમે બગડતા જ જવાના. દાસ થઈને સેવા કરે તેનાથી વિઘ્ન બધા ડરીને દૂર ભાગે છે. કેટલું કહેવાય. હવે આતંકવાદી માટે આપણે અક્ષરધામ દિલ્હીને ગાંધીએ કેટલું બધું વ્યવસ્થા કરી છે. ગાંધીનગર જોઈ દિવાલ કેટલી ઊંચી કરી છે ચારે બાજુ, પછી એના ઉપર ઓલું લગાવ્યું છે. દિવાલ તો ઊંચી, પણ એના પર ઓલો વાયરિંગ, પેલા કાંટાવાળા વાયર એકદમ. પણ જો અહીંયા શું છે, જો આપણે પોતે દાસ થયા ને, આતંકવાદી બધા દૂર જ ભાગે, આવે જ નહીં પાસે, પ્રશ્ન જ નહીં. તમે પાસે અંતરે રક્ષા કરો ને ઢાલ ટાળ કેટલી માથાકૂટ, પાસે આવે જ નહીં. એવું ટેકનિક શોધી કાઢી તો આ છે ટેકનિક. દાસ થાવ તો વિઘ્ન દૂર ભાગે, ડરીને દૂર ભાગે, એમને એમ ભાગે નહીં, ડરીને દૂર ભાગે, ડરીને દૂર ભાગે.
દાસાનું દાસ થઈને જે ભક્તની સેવા કરે, જો દાસાનું દાસ થઈને જે ભક્તની સેવા કરે, હવે ભક્તની સેવા કરે દાસ નહીં હોય? ના, ના હોય. બાપ સહિત ભક્તિની સેવા કરતો હોય. પહેલાં છે ને પતરા આપણે પતરામાં જમતા બધા, ત્યાં બુફે થઈ ગયા, પણ પહેલાં પંક્તિ પડતી તો પીરસનારા ભૂકા નીકળી જાય, પાંચ પંગત ફરે ને કેળો ઠેકાણે પડી જાય. તો આવું બધું હવે સેવા કેટલી સેવા કરે, કેળોના ભૂકા બોલે, પણ તો એ શું કરે પછી? ઠીક ખાઈ જાણે છે, પતી ગયો. આ વિચાર ઠીક ખાઈ જાણે, તું પીરસે તો ખાય, ના પીરસે ક્યાંથી ખાવાનો? તો જો આટલું આટલી સેવા કરી કેળોના ભૂકા, પણ તો પછી આ બધું ધોઈ નાખ્યું, ઠીક ખાઈ જાણે, પછી બધું. કોક રસોઈ આપે, કોક બનાવે, અને વચ્ચે લેવા દેવા વગર ઊભું કરે. ડોશીમાં હતા ને, ચાર બ્રાહ્મણો સીધું લઈને જતા હતા, બોલા એમાંથી આપણે સદાવ્રતમાંથી ઉપરથી એક પેલી આપણે સમડી જતી હતી સાપને લઈને, સાપના મોઢામાંથી ઝેર પડ્યું, પેલા દૂધમાં પડ્યું, આ લોકો સીધું લઈ હતા ને, ચારે મરી ગયા. યમરાજા કે કોને માથે લખવું આ? પેલા સીધું આપનાર એ નિર્દોષ છે, આ બ્રાહ્મણો બધા નિર્દોષ છે, સમડી નિર્દોષ છે, સાપે નિર્દોષ છે, કોઈ ઈરાદા કોઈ કર્યું જ નથી, કોને માથે ચાર બ્રહ્મહત્યા લખી? તે કે ખાલી રાખ જગ્યા, કે હમણાં મળશે, કઈ એટલી જગ્યા ખાલી રાખ. હવે પછી કોઈ બ્રાહ્મણ આવે ગામમાં, કઈ સદાવ્રતી છે કોઈ? હા હા, કે ગઈકાલે ચાર જણ મર્યા, તારે મરવું તો જા. એ હમણાં એક લખ લખ ડોશીમાંથી ચાર બ્રહ્મહત્યા લખી નાખ. આવું છે, લેવા દેવા વગર આમ ખોતીને ઊભા કરે. આ સત્સંગમાં એવું જ છે, ખોતીને ઊભા કરે. સીધા તો ભજન ભક્તિ કરો, શું અવગુણ આમ પડ્યા પોતાને જુઓ ને તે ઓલો આમ ઓલો આમ ખોતીને ઊભા કરે, આ બધું ધોઈ જાય, દેવારું ફૂંકે, આવું છે.
હરિજનમાં જે મોટેરો કહેવાતો હોય તેને ભક્તની સેવારૂપી સાધનમાં જો પ્રીતિ ના હોય તેને મનુષ્ય જાતિમાં ના માનવું. કોણ કહેશે? જો જો સાંભળો, હમણાં જેવી વાત છે સંતો, સાંભળો શું કહે છે. હરિજનમાં જે મોટેરો કહેવાતો હોય, તો મોટેરાની વાત આવી. હા, મોટા થઈને બેઠા હોય ને આમ બરાબર પકડે મોટેરાની પૂંછડી. શું કહે છે? આપણે આવી ગયા, આપણે બધાથી મોટેરા સાધુ તો. શું કહે છે? હરિજનમાં જે મોટેરો કહેવાતો હોય તેને ભક્તની સેવારૂપી સાધનમાં જો પ્રીતિ ના હોય, ભક્તની સેવારૂપી સાધન પ્રીતિ ના હોય તેને મનુષ્ય જાતિમાં ના માનવો. શું સેવા? તો મુક્તને દેવ તો ક્યાંથી? મનુષ્યમાં જ ના, પશુ જાનવર ના, એવું નથી કે એનાથી નીચે કહે તેને ભૂત પ્રેતનો અવતાર મળે છે. સત્સંગ કરવા છતાંય લો તેને માથે કોઈ રક્ષાનું કરનાર ના હોવાથી જમ કિંકર તેનો રક્ષક બને છે. હરિભક્તોમાં જે મોટેરો થઈને ફરે તેથી તે હરિજનની સેવા કરે નહીં, પણ હરિજનો પાસે પોતાની સેવા કરાવે છે, તે તો મોટા પર્વતના દેહને પામે છે. એટલે દાસના દાસને એવી અસલી વસ્તુ છે, એવું સાધન છે ને, એટલે તેમ તલવાર ઢાળ હોય ને પિસ્તોલ, એમાં દાસનું એક સાધન છે. કોઈ વિઘ્ન પાસે નહીં આવે, ડરીને ભાગશે અને તમે એકદમ સલામત, તો વાર વાંકો નહીં થાય. પણ જરાક બાપના બાપ થયા ને, બાપના બાપ નહીં, બાપ જ થયા ને તો જોખમ. હા, સત્સંગ ક્યારે મૂકીને જતા રહો કહેવાય નહીં. હાલ તો થાય તો અહીંયા જ કલ્યાણ છે, એમ કહેવું પડે. અહીંયા જ છે, આ બ્રહ્માંડમાં આ વખતે તો અહીંયા જ છે કલ્યાણ. હા, એટલે એ વાત જ નહીં. સ્વામી બાપા પાસે છૂટકો જ નહીં, ગમે હોય મોટે. તો જો આપણે આ બીજાની વાત તો ક્યાં આપણે જવા કરે, આપણે પોતાને સમજો ને, આખી દુનિયાને ક્યાં સમજાવવા બેસવાનું. આપણે આપણે જ્યાં સ્વામિનારાયણના આશ્રિત છે, બાપાના આશ્રિત છે, એને તો સમજો, બીજાની વાત તો ઠીક છે. તો એને એટલે જ્યાં દાસનો દાસ થાય ને એ નિરાંત એને સુરક્ષિત, એકદમ સેફેસ્ટ, પ્યોરેસ્ટ, એટલે આવું બધું છે. કોઈ વિચાર નહીં કરવાનો. આમ એરોપ્લેનમાં બેઠો, ફર્સ્ટ ક્લાસ એરોપ્લેન હોય, મુંબઈ પ્લેન ઉપડ્યું, લંડન જાય છે, તો હોતા હોતા આમ નસકોરા બોલે, બોલે પહોંચી જાય. હા, એવું છે. પણ જો આ જો આ દાસનો દાસ થાય એને કોઈ ચિંતા ચિંતા રહેતી નથી, કોઈ માન અપમાન સમાન પડી ના હોય. વધારે વધારે જોખમ ક્યાં છે તો માન ઘવાય ને એ જ્યાંથી માનની ઈચ્છા ને ત્યાંથી તમે સલામત નથી. માનની ઈચ્છા જ હશે તો માન મળે કે ના મળે બધું, પણ માનની ઈચ્છાવાળા હોય ને સલામત નહીં. જોખમ જોખમમાં ગમે ત્યારે ફેંકાઈ જાય એવું છે. હરિભક્તોની જે સેવક માર્ગ કારિયાણીમાં ઓઢા ખાચરના ભવનમાં શ્રી કહે છે, સંત હરિભક્તોના દાસ થવાનો નિત્ય અભ્યાસ રાખવો. એમને એમ નહીં થાય, અભ્યાસ રાખવો પડશે. પ્રાણાયામને બધું કહે એમને એમ ના થાય, અભ્યાસ કરવો પડે એમ વ્યવસ્થિત. આમ કોઈ આસન સિદ્ધ કરવા બધા અભ્યાસ કરવો પડે. અમારે દાસ એમને એમ નહીં થાય, અભ્યાસ કરવો પડશે કઈ રીતે કરાય. એમને એમ લઈ માંડો પ્રાણાયામ કરવા લો, એ કરવા લાગો, એમ ના થાય. જે સિદ્ધ થયો ને એની પાસે જવું પડે. દાસ એમને એમ ના આવે, આમ લઈને ઝાડુ લઈને મંડી પડે, દાસ થઈ ગયો, બાપનો બાપ દાસ થાય. એટલે અભ્યાસ કરવો પડે ટૂંકમાં કે કરવા જેવું છે. હા, બધાએ કરવા જેવું છે. બધા સત્સંગની રીત જ એ છે. મારી પાંચ બોલે પંક્તિ બોલે છે ને, જે દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભરી ભક્તિ માનીશ રાચીશ તેના રંગમાં. લો, ભગવાન ક્યાં? જે દાસ છે એની સાથે રસભસ ભેટમ ભેટા. હા, બાપના બાપથી છેટમ છેટા.
ડરીને ભાગે ભગવાન. આવ્યો આતંકવાદી આવ્યો, ભાગવા દો. યા લખે દાસપણાનો અભ્યાસ રાખો. કરવાનો આ છે બધું આપણે એ બધું કરે છે, ના નથી, પાત્ર થાય એમની કૃપા છે જ, તો પાત્ર આટલું છે, શું કરે ભગવાન? પાત્ર મોટું કરા, બધું કરવું એમની આજ્ઞા, એ કેમ કરવું પડે? મન ધારું કરે પાત્ર નાનું થઈ જાય અથવા ઉડી જાય, પાત્ર ફૂટી જાય. મન ધાર્યું કરે તો એ કેમ કરે તો જ પાત્રતા આવે, પાત્ર મોટું બને. સહજાનંદ સ્વામી મહારાજ.